ઘેર કોમ છે ને પાછું ગોમમાં જવું હોય તો ગોમમાં જતા આવું અને જઈને આવું પછી. કોમ છે ઘેર, ગોમમાં જઈને તાસ બાસ લઈને પાછો આવતો રહું.
અલે યાર પોપટભાઈ, મારે આપવું ને.
ચોકન જવાનું?
આ હોય ગમા હું જઈએ.
લેડો તાન. હા, તાસ લઈને પાછું ખેતરમાં પાણી વાળ્યું મારતો.
હા યાર, પાછું કોમ આ તો ખાસું બધું કોમ આવી ગયું ને યાર.
અને કોઈ રંગી ના નાખે તો સારું ને, કે મારે તો યાર દારૂ બગડશે.
આ મારે જોજે યાર, કડક બાર થઈ ગયા.
ઓ આવું કોને કરી તને વળી?
આ યાર નહીં.
હા,
એવોને માર તો આ ગિરીશ લગાવી યાર.
ગિરીશ ના લગાવાય કે કહેવાય.
તાણ યાર, એવોને આ ખબર નથી પડતી.
મારા સાસ લઈને પાછું આવવાનું, ભૂખ લાગી જબ્બર.
પોપટભાઈ યાર, તોકન તો મોટા મોટા છોકરા રમો ને તે નાના છોકરા તો કાદેમાં નાખે યાર.
હા, હું નાખા હેડ હું નાખા.
લેડો. પોપટભાઈ
લે જા.
પોપટભાઈ.
હંગાત જો ના. હું કહા આપણ
ના પોપટભાઈ.
આ હોય તો મારા હારા મને ગઈ નાખ્યો. હવે હું કરું? આ જોજે, હજી તો રહી જાય છે, વૈકન રહી જાય છે. જવા દે મને પાછો, લુગડા બદલાઈ ગયા છે. મારા ઓછો હે. મને તો નવરી નાખ્યો. આ જોજે, કલર કલર કરી નાખ્યો હું તો.
તાણ યાર પોપટભાઈ, હું કહેતો તો મને કેવું કરે હે.
અને જોયો, સાસ લેવા ગયો તો તે સાસ લેવાય ઊભો નહીં રહ્યો હું તો. તું જોયું તો કેવું કરતા હતા પેલા?
તમે બૈરાન ઘેર જઈને કહો.
આમાં શું કહેવાનું? એ તો આમાં કહેવું જે કહેવું હોય. હું બોલશે મને તો.
આજે તો રહી જા જો.
અરે આવું હા, અરે
એ મને યાર, તમે હું કરી દે.
અરે
અલે અરે રહી જાય હજી.
રહી જાય છે હજી તો. ઉભો રહે તું, એ બાકી શું રહે તને હું અને તું એ તને હું પેલું એ કરે અને તું એ રહી ગયો.
અરે બોલા.
તું એ લે, તું એ લે, ઉભો રહે, રહી જાય તું એ. લાય લે ભાઈ, લાય.
લે.
લે મુહે જોઈ ના મોલાય.
એ રહી જાય લે.
હા હા.
ખબર નહીં પડતી હજી. મારે સાસ લેવા જવાનું હતું અને એવું કર્યું મને.
હા.
નાવાજી આપો તો પછી કેનાલમાં.
હે કેના પેલી મોટી કેના લઈ તો.
આ જોજે દેદા. અને માર તો ઘેરથી બોલશે, બોલ્યા વગર આપણે ઘેર જતું રહેવાનું, અને માર તો ઘેરથી બોલશે મને.
હા, હેડો.
અને જઈને આપણે જઈને નાખીએ અને નહીં લુગડો બુગડો ધોઈને પાછા આવી આપો જલ્દી.
હારું.
હવે હેડો લે, તમારે આપવું હોય તો હેડો જલ્દી.
હા બા.
એ હા હા, આઈએ.
વાહ જીજે 2, જીજે 2, જીજે.